રક્ષાબંધન જેવો પવિત્ર અને લાગણીઓથી ભરેલો તહેવાર, જ્યાં બહેન ભાઈના હાથ પર રાખડી બાંધી તેમની દીર્ઘાયુ અને સુખ સમૃદ્ધિની પ્રાર્થના કરે છે, એ વર્ષે કાજલબેન ઠાકોર માટે એક કડવો અનુભવ બની રહ્યો. આ વખતે કાજલબેનના જીવનમાં મોટો ખાલીપો હતો. કરણજી ઠાકોરના અવસાન બાદનો પહેલો તહેવાર. પતિના વિયોગના ઘાવ હજુ તાજા હોવાથી ઘરમાં તહેવારની ખુશીઓ નહીં, પરંતુ શોકનું વાતાવરણ છવાયું હતું. આટલા વર્ષોમાં પહેલીવાર કાજલબેનના હાથમાં રાખડીઓ તો હતી, પરંતુ બાંધવા માટે પોતાના ભાઈઓ સામે ન હતા. આંખમાં આંસુ અને હૃદયમાં અધૂરો લાગણીનો ભાર લઈને કાજલબેન માટે આ રક્ષાબંધન માત્ર યાદો અને પતિના સ્મરણોથી જ ભરેલું રહ્યું. ભાઈ બહેનના બંધનની એ પવિત્ર ડોર આ વર્ષે કાજલબેન માટે માત્ર હૃદયમાં જ બંધાઈ શકી. કાજલબેન ઠાકોરના પતિ કરણજી ઠાકોરના દુઃખદ અવસાનથી આ વર્ષે તેમનું જીવન એક નવા શોકભર્યા અધ્યાયમાં પ્રવેશ્યું. રક્ષાબંધન જેવો પ્રેમ અને લાગણીઓથી ભરેલો તહેવાર, જે દર વર્ષે હાસ્ય અને ખુશીઓમાં ઉજવાતો હતો, આ વખતે તેમની માટે ખૂબ જ ભારે બની ગયો. પતિના અવસાન બાદનો પહેલો તહેવાર હોવાથી કાજલબેનના હૃદયમાં દુઃખનું વાદળ છવાયેલું હતું. આટલા વર્ષોમાં પહેલીવાર તેઓ પોતાના ભાઈઓના હાથ પર રાખડી ન બાંધી શક્યા. ઘરમાં ખુશીના રંગોને બદલે શોકનો માહોલ હતો અને દરેક પળ કરણજી ઠાકોરની યાદોને વધુ જીવંત કરતી હતી. રક્ષાબંધનના દિવસે કાજલબેન માટે એ ડોર ફક્ત મનમાં જ બંધાઈ શકી, જ્યારે આંખોમાં આંસુ અને હૃદયમાં પતિ તથા ભાઈઓ બંને માટે અધૂરી લાગણીઓ હતી.